Brought to you by Tecno Spark twenty series smartphones.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. હું છું નિશિત રાજ્યગુરુ. નિષ્કર્ષમાં આજે વાત કરવી છે કે એવા મહત્વપૂર્ણ મુદ્દાની જેના પર સૌને આશા અપેક્ષા છે અથવા તો સૌ કોઈને સૌ કોઈને મનમાં એ શંકા છે કે કદાચ આ વાત થઈ શકે. જે તમે થંબનેલ વાંચીને જે વિડીયોમાં આવ્યા છે એની જ વાત કરી રહ્યા છો કે શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં વ્યાપેલા ક્ષત્રિય આંદોલનને થાળે પાડી શકશે અથવા તો પાડશે? હવે એક વાત આ વિડીયોમાં શરૂઆતથી બહુ સ્પષ્ટ આપણે સમજી લઈએ કે ક્ષત્રિય સમાજનો વિરોધ વડાપ્રધાન પ્રત્યે કે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે સીધો નથી. ક્ષત્રિય આગેવાનો વારંવાર કહી ચૂક્યા છે કે અમારો વિરોધ વડાપ્રધાન સાથે નથી, પરંતુ પરસોત્તમ રૂપાલા સાથે છે, જેમણે આ બે જવાબદારી ભર્યું નિવેદન આપ્યું. પરંતુ ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ કોઈ એક્શન ન લીધા. પરસોત્તમ રૂપાલાએ ફોર્મ ભર્યું, તેમની ટિકિટ કન્ફર્મ થઈને ત્યારે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને સામે ક્ષત્રિય આંદોલન યથાવત છે. ઠેર ઠેર જામનગર હોય, કચ્છ હોય, ખેડા હોય, તમામ જગ્યાએ અસ્મિતા સંમેલન મળી રહ્યા છે. ઠેર ઠેર વિરોધ થઈ રહ્યા છે. જામનગરમાં તો પૂનમ માડમ જ્યારે જ્યારે પ્રચાર પ્રસાર માટે નીકળે ત્યારે તેમનો ક્ષત્રિય આગેવાનો, યુવાનો વિરોધ કરી રહ્યા છે. સૌથી ઇમ્પોર્ટન્ટ, સૌથી મહત્વપૂર્ણ સવાલ એ છે ને સવાલને સમજવાનો પ્રયાસ કરીશું કે શા માટે આવું છે. હવે વડાપ્રધાન બે દિવસ, પહેલી અને બીજી મે ગુજરાતમાં પ્રવાસ કરવાના છે. ચૌદ સીટ કવર થશે, કવર કરશે વડાપ્રધાન પોતાની જનસભાઓ થકી. લોકસભાની છવ્વીસમાંથી ચૌદ એવી બેઠકો છે કે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભાઓની અસર પહોંચશે અથવા તો આવરી લેશે. હવે આ મુદ્દો એટલા માટે ચર્ચાવો જરૂરી છે કારણ કે જે જગ્યાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલી ને બીજી તારીખે સભા છે એ જ ઝોનમાં ક્ષત્રિયોએ મહાસંમેલન, અસ્મિતા સંમેલનની જાહેરાત કરી છે. આ બંનેની ડેટ્સ જાણીશું, સાથોસાથ શું અસર પડશે એ વાત જાણીશું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આવવાથી શું ક્ષત્રિય જે નારાજ છે ભારતીય જનતા પાર્ટીથી, આક્રોશિત છે, શું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આવ્યા બાદથી આ આક્રોશ તેમનો શાંત થઈ જશે? આ યક્ષ પ્રશ્ન પર આજના વિડીયોમાં ચર્ચા કરીએ. સૌથી પહેલા વડાપ્રધાનનો એક બાદ એક કાર્યક્રમ પર નજર કરીએ. પહેલા અને બીજા દિવસના અલગ અલગ કાર્યક્રમ છે, અલગ અલગ જગ્યાએ સભા છે. ત્યારબાદ આપને હું એ પણ ડેટ આપું છું કે ક્ષત્રિય સંમેલન ક્યાં થવાનું છે પહેલી અને બીજી તારીખે.
સૌથી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે પહેલી તારીખે ડીસા. ડીસામાં તેમની સભા છે. હવે ડીસામાં સભાથી શું થશે કે બનાસકાંઠા અને પાટણ લોકસભા, આ બંને જગ્યાએ બંને સીટ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અસર થશે ડીસામાં સભાથી. હવે શા માટે જરૂરી છે? કારણ કે આ બંને બેઠક મળીને, એટલે કે પાટણ અને બનાસકાંઠા બંને જો સીટને મેળવવામાં આવે તો આ બંને સીટ પર લગભગ અઢી લાખ ક્ષત્રિય મતદારો છે. એટલે આમ કહો તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ ગુજરાત પ્રવાસ ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ ધરાવતી બેઠકો પર વધારે છે, વધારે ફોકસ ત્યાં હોય તેવું વિશ્લેષકોનું માનવું છે. બીજી સભા તેમની છે હિંમતનગરમાં. હિંમતનગરમાં સભા કરવાથી ત્રણ બેઠકો આવરી લેવાશે, અમદાવાદ ઈસ્ટ, મહેસાણા અને સાબરકાંઠા. હવે આ ત્રણેય બેઠક થઈને સાડા નવ લાખ જેટલા ક્ષત્રિય વોટર્સ છે જેના જેને સીધું સંબોધન કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. એટલે આમ જુઓ તો પહેલા દિવસની સભામાં ડીસા અને હિંમતનગરમાં મળીને લગભગ સાડા બાર લાખ જેટલા ક્ષત્રિય મતદારો આ સીટ પર છે, ત્રણ ત્રણ ને બે પાંચ સીટ પર. વડાપ્રધાનની આ સભાથી સ્વાભાવિક રીતે ક્ષત્રિય સમાજને એક સંદેશ આપવાનો પ્રયાસ થશે. હવે એવી પણ ચર્ચા છે કે રાત્રિ રોકાણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગાંધીનગરમાં કરશે અને શક્ય છે કે તેઓ રાત્રે ક્ષત્રિય આગેવાનો સાથે મુલાકાત કરે. હવે આ શક્યતાની સંભાવના અથવા તો આ વાતની સંભાવના ઓછી એટલા માટે લાગી રહી છે કારણ કે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ક્ષત્રિય આગેવાનોને મળવાના હોય તો કદાચ શક્ય છે કે આ વાતની ચર્ચા પહેલેથી થઈ હોય, પરંતુ શક્યતાઓની વચ્ચે ચર્ચાતા આ મુદ્દા પર હજુ સુધી એવું સ્ટ્રોંગ એવિડન્સ અથવા તો કન્ફર્મેશન કોઈ પાસે નથી કે શું વડાપ્રધાન ક્ષત્રિય આગેવાનો સાથે મુલાકાત કરશે કે કેમ. આ વાતથી પહેલી તારીખની. બીજી તારીખ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમની વાત કરીએ. હું આપને એ દ્રષ્ટિકોણથી આ વાત કરી રહ્યો છું કે જ્યાં ક્યાં કેટલા ક્ષત્રિય મતદારો છે ને ક્યાં કેટલી અસર થઈ શકે છે. આ વાતનું મહત્વ અને ગણિત ભારતીય જનતા પાર્ટી જાણે છે અને કદાચ શક્ય છે એટલા માટે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવી બેઠકને આવરી લેવાના પ્રયાસમાં હોઈ શકે છે. આપને કહીએ કે ગત બે હજાર ઓગણીસના લોકસભામાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર પ્રસાર કરવા ગુજરાતમાં આવ્યા ત્યારે કુલ નવ બેઠકોને આવરી આવરી લેવામાં આવી હતી અને આ વખતે પાંચ બેઠકો વધી ગઈ છે અને બેઠક છે ચૌદ. બીજા દિવસના કાર્યક્રમ પર નજર કરીએ. બીજી મેના રોજ પીએમ મોદી ચાર સભાઓ યોજવાના છે. પહેલી સભા આણંદમાં છે, જ્યાં આણંદ અને ખેડા આ બંને સીટ કવર થઈ જશે અને સૌથી વધુ જો ક્ષત્રિય મતદારો હોય તો આ બે બેઠકને મેળવીએ તો સાડા સત્તર લાખ જેટલા ક્ષત્રિય વોટર્સ છે. એટલે કે બીજા દિવસની વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલી સભા ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે. ત્યારબાદ બીજી સભા સુરેન્દ્રનગરમાં છે, જેમાં સુરેન્દ્રનગર, ભાવનગર અને રાજકોટ આ ત્રણ જગ્યા આવરી લેવામાં આવશે. હવે આ બીજી સભા શા માટે ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે વાત સુરેન્દ્રનગરમાં છે અને રાજકોટ બેઠક અને ભાવનગર બેઠકને પણ સંલગ્ન છે.
આપને ખબર છે કે રાજકોટથી જ આ વિવાદનો જન્મ થયો છે ને રાજકોટના જ ભાજપના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, અને શક્ય છે કે પરસોત્તમ રૂપાલા સભામાં સ્ટેજ પર જોવા પણ મળે. એટલે આ સભા પણ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આ સભા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી પુરુષોત્તમ રૂપાલાની હાજરીમાં ક્ષત્રિય વોટર્સને કોઈ મેસેજ આપવાનો પ્રયાસ કરે છે કે કેમ એ જોવું રહ્યું. હવે આ ત્રણ બેઠકોને મેળવીએ તો પાંચ સાડા પાંચ લાખ જેટલા ક્ષત્રિય વોટર્સ છે. ત્રીજી સભા જુનાગઢમાં છે, જ્યાં જુનાગઢ અને અમરેલી સીટને આવરી લેવામાં આવશે. ત્યાં પણ કુલ મળીને એક પોઈન્ટ સાત સાઠ લાખ જેટલા ક્ષત્રિય વોટર્સ છે. અને ત્યારબાદ જે ચોથી સભા છે જામનગરમાં છે, જ્યાં પોરબંદર અને જામનગર. પોરબંદરમાં ક્ષત્રિયોની વસ્તી એટલા વિપુલ પ્રમાણમાં નથી, મોટા પ્રમાણમાં નથી, પરંતુ જામનગરમાં લગભગ એક પોઈન્ટ પાંત્રીસ લાખ ક્ષત્રિય વોટર્સ છે. હવે જામનગર પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે છેલ્લા બે ત્રણ દિવસમાં જુઓ કે આપ કાલાવડ હોય, ધ્રોલ હોય, આ તમામ જગ્યાએ ક્ષત્રિય આગેવાનો ખુલ્લીને વિરોધ કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને પૂનમ માડમ જે ભાજપના ઉમેદવાર છે, જ્યાં જ્યાં પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે ત્યાં વિરોધ કરી રહ્યા છે. હવે આપ સમજો કે ક્ષત્રિય સમાજે પણ જાણે રણનીતિ બનાવી હોય એમ, જ્યાં જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રોગ્રામ છે, સભા છે, ત્યાં ક્ષત્રિય સમાજે સંમેલનની જાહેરાત કરી છે. હવે એની તારીખો પર અને જગ્યા પર પણ એક નજર કરી લઈએ તો પહેલી મેના રોજ ખેડામાં કાર્યક્રમ છે, બીજી પહેલી મેના બપોરે આણંદમાં કાર્યક્રમ છે અને બીજી મે જામનગરમાં કાર્યક્રમ છે. બીજી મે સાંજે વડાપ્રધાનનો જામનગરમાં સભા છે અને બીજી મે ક્ષત્રિયોની પણ જામનગરમાં સભાની જાહેરાત કરવામાં આવી છે, સંમેલનની જાહેરાત કરવામાં આવી છે. સાંજે છે આ કાર્યક્રમ. હવે આ આંકડાઓ તો તમને સમજી લીધા, હવે આનું મહત્વ સમજો કે જો સિત્તેર લાખ ક્ષત્રિય વોટર હોય તો ભારતીય જનતા પાર્ટી એવું બિલકુલ નહીં ઈચ્છે કે એક ઉમેદવારના કારણે અથવા તો પરસોત્તમ રૂપાલાના કારણે સમગ્ર સમાજ ભારતીય જનતા પાર્ટીથી નારાજ થઈ જાય. નંબર એક. નંબર બે, જે મેં વિડીયોની શરૂઆતમાં કહ્યું કે ક્ષત્રિય આગેવાનો પણ વારંવાર એ વાત કહી રહ્યા છે કે અમને વાંધો વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી નથી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ દેશના વડાપ્રધાન છે અને ક્ષત્રિય સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં હંમેશા વોટ કરતો આવ્યો છે. પરંતુ આ વિવાદ બાદ ક્ષત્રિયો ઠેક ઠેકાણે એવું કહી રહ્યા છે કે અમે એવો પ્રયાસ કરીશું કે વોટિંગ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધનું થાય. એટલે આ અસમંજસતા. અચ્છા, એક ત્રીજી અસમંજસતા એ છે કે ક્ષત્રિય સમાજનો વિરોધમાં પણ ઘણા બધા ફાટા છે. આપ જુઓ કે ગઈકાલે ક્ષત્રિય કાઉન્સિલના સભ્યોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું, કોંગ્રેસ પર પ્રહાર કરી દીધા. પદ્મિની બા જે સતત સંકલન સમિતિ પર આરોપ કરી રહ્યા છે અને એક છે સંકલન સમિતિ અને બાકી આગેવાનો. કહેવાનો તાત્પર્ય અને ભાવાર્થ એ છે કે ક્ષત્રિય સમાજનું જે આ વિરોધ પ્રદર્શન છે, આંદોલન છે, એ અલગ અલગ રીતે ચાલી રહ્યું છે. જો કે ક્ષત્રિય સમાજની આ સંકલન સમિતિ એવો દાવો કરે છે કે એવા કોઈ ફાટા પડ્યા નથી, અમે અમારી રીતે લડત ચલાવી રહ્યા છે. પરંતુ રિયાલિટી એ છે, ગ્રાઉન્ડ રિયાલિટી એ છે કે ફાટા પડ્યા છે, કેટલાક લોકો સમર્થન કરી રહ્યા છે. બીજી તરફ ચોથી વાતનું હકીકત એ છે કે ભારતીય જનતા પાર્ટી પણ પોતાના પક્ષમાં રાજપૂત નેતાઓ જે છે, ક્ષત્રિય નેતાઓ છે, એમના પર પ્રેશર બિલ્ડઅપ થઈ રહ્યું છે કે તમે સમાજને મનાવો અને આ વિવાદને શાંત પાડો. અને આ જ સમગ્ર બાબતમાં એ નેતાઓ પણ એટલા માટે સામે નથી આવી રહ્યા કારણ કે જે નેતાઓ જે તે સમયે સરકારના સરકારમાં સ્થાન ધરાવતા હતા, સંગઠનમાં સ્થાન ધરાવતા હતા, તે હવે સંપૂર્ણપણે હાંસિયામાં ધકેલાઈ ગયા છે અને એટલા માટે જ તેઓ સમાજની સામે ખુલીને નથી આવી રહ્યા અને મનાવવાના પ્રયાસ નથી થઈ રહ્યા. એટલે હવે બે ધારિયા તલવાર જેવા મુદ્દામાં એક તરફ સમાજ છે જે આક્રોશિત છે, બીજી તરફ ભાજપ છે જે ક્ષત્રિય સમાજને મનાવવામાં લાગ્યો છે. હવે વડાપ્રધાનની આ મુલાકાતના સમયે શું ક્ષત્રિય સમાજને કોઈ મેસેજ આપવાનો પ્રયાસ થશે ને બાદ શું ક્ષત્રિય આંદોલન શાંત થઈ જશે? આ મોટો યક્ષ પ્રશ્ન છે, કારણ કે પહેલા દિવસથી ક્ષત્રિયના સમાજના આગેવાનો વડાપ્રધાન માન સન્માન સાથે તેઓ આદર આપતા રહ્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન છે અને હિન્દુઓ માટે કાર્ય કરી રહ્યા છે એવી વાતો ક્ષત્રિય આગેવાનો કરતા રહ્યા છે. એટલે એક સવાલ એ ઊભો થાય કે શું વડાપ્રધાન જો કોઈ મેસેજ પાસ કરે સ્ટેજ પરથી અથવા તો આગેવાનો સાથે મુલાકાત કરે તો શું ક્ષત્રિય આંદોલન સમેટાઈ જશે અથવા તો શાંત પડી જશે? આ એક યક્ષ પ્રશ્ન છે જેના પર અમારી નજર છે, જેના પર આપની નજર છે અને આ તમામ વાતોના અપડેટ્સ અમે આપને Gujarat Tak પર આપતા રહીશું. વડાપ્રધાનના ગુજરાત પ્રવાસની એક એક જાણકારી, તેઓ શું બોલી રહ્યા છે એ પણ અમે આપને લાઈવ દેખાડતા રહીશું. જો હજુ સુધી તમે Gujarat Tak સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી લેજો. જો આ વિડીયોને વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપના વિચારો શું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. આવતા વિડીયોમાં આવતીકાલે ફરી એક વિડીયો સાથે મળીશું નિષ્કર્ષમાં. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજગુરુને આપો રજા. નમસ્કાર.